રંઘોળાના બાળકનું અકસ્માતે મરણ થતાં શ્રી મોરારી બાપુ દ્વારા શ્રદ્ધાંજલિ સંવેદના સાથે રૂપિયા પંદર હજાર અર્પણ. ઈશ્વરિયા ગુરુવાર ગઈકાલે રંઘોળાના બાળકનું પતંગ રમતમાં વીજળીનો આંચકો લાગતા અકસ્માતે મરણ થયું હતું, જેથી આ પરિવારને શ્રી મોરારી બાપુ દ્વારા શ્રદ્ધાંજલિ સંવેદના સાથે સહાય અર્પણ થઈ છે. ઉમરાળા તાલુકાના રંઘોળા ગામના બાર વર્ષીય પારસ મકવાણાનું પતંગની સગાવાની રમતમાં ઓચિંતા વીજળીનો તાર આવી જતા આંચકો લાગતા અકસ્માતે કરુણ મરણ થયું હતું. આ ઘટનાની શ્રી મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી સંવેદના સાથે રૂપિયા પંદર હજાર સહાય કરતા શ્રી ચિત્રકૂટ તલગાજરડા દ્વારા તે અર્પણ કરવામાં આવી છે. છેલ્લા થોડા દિવસો દરમિયાન દેશમાં અને વિદેશમાં અકસ્માત અને કુદરતી આપદાની અનેક દુઃખદ ઘટનાઓ બનવા પામી છે. ગઈકાલે સુરત અને બારડોલી વચ્ચે એક કારને ભયંકર અકસ્માત નડતા એક જ પરિવારના છ લોકોના મૃત્યુ થયા હતા. મોરારી બાપુએ આ ઘટના તરફ શોક વ્યક્ત કરી પ્રત્યેક મૃતકને રૂપિયા અગિયાર હજાર લેખ કુલ મળીને રૂપિયા સાસઠ હજારની સહાય અર્પણ કરી છે. આ ઉપરાંત દ્વારકા જિલ્લાના ભાણવડ નજીક એક સકડો રિક્ષા પુલ પરથી નીચે પડી જતા ત્રણ લોકોના મોત થયા હતા. આ મૃતકોને પણ બાપુ દ્વારા તેત્રીસ હજાર રૂપિયાની સહાયતા રાશિ અર્પણ કરવામાં આવી છે. રામકથાના વિદેશથી શ્રોતાઓ મદદે આવ્યા. થોડા દિવસો પહેલા સર્બિયાની શાળામાં એક વિદ્યાર્થી દ્વારા આધેધડ અને અંધાધૂંધ ગોળીબાર કરવાથી શિક્ષકો સહિત નવ લોકોના મૃત્યુ થયા હતા.